તો જુમેરાત બજાર છે ને, તો આટો મારતા આવી, જો કાંઈ બરબકાલું કાંઈ લેવાનું હોય. અત્યારે જો શિયાળાનો સરસ મજાનો માલ આવી ગયો છે.
છે ને ત્યાર સુધીમાં આપણને છે ને સરસ મજાના આપણા નાનકડા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે આપણને. અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધાય, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બ્લોગમાં. જુનાગઢથી આવી ગયા અને આજે બીજો દિવસ છે, તો અત્યારે જો કપડાં જ હાલે છે. આ એક કાલે ધોઈને રાખ્યા છે, અત્યારે હું અગાસીમાંથી લઈ આવી, કાલે સાંજે ધોયા હતા અને હજી પાછી અત્યારે મશીન ચાલુ કરું છું, બીજા કપડાં નાખું છું, કેમ કે આપણે બહારગામ જાય આવી એટલે એટલા બધા કપડાં થેલો ભરીને એ લઈ આવ્યા હતા અને પછી અહીંયા પાછળથી ઘરના કપડાં હતા, તો એ બધાય કપડાં ધોણ જ હાલે છે. તો અત્યારે જો આપણે છે ને હું આ બેગ ખાલી કર્યું ને તો આ બધી વસ્તુ રાખવા જતી હતી ને, તો મેં કીધું લાવો તમને હું દેખાડું કે શું શું આપણે લીધું હતું. આ તો છે ને આપણે વ્લોગ બે હતા ને ત્યાં આપણે પછી શૂટ નહોતું કર્યું કાલનું, કાલનો તો આખો દિવસ એમને એમ વયું ગયું હતું. તો જો આપણે જ્યાં સેલમાં, સેલ નહીં કંઈક દુકાન હતી એમાં ગયા ને એમાંથી બધી બહેનોએ પર્સ લીધા હતા અને ઝીણી મોટી એવી વસ્તુ લીધી હતી. મેં પછી પર્સ ના લીધું, મેં કીધું મારે નથી જોતું, મારે આ નહોતી લેવી, પણ તોય આ એક નાનકડી પાકીટ મને બહુ ગમી તો આ મેં લઈ લીધી. મેં ડેલી વેરના યુઝ માટે, એ મારી પાસે ત્રણ કે ચાર ડેલી વેરના યુઝ માટે છે, પણ તોય લીધી. પછી પર્સ ના લીધું કેમ કે ત્રણ ચાર ઓલરેડી છે. તો હવે છે ને એ બધા તૂટી ભાંગી જશે ને પછી જ આપણે લેશું. પછી આટલું બધા લઈને પછી રાખવાની જગ્યા નથી હોતી ઘરમાં, એ વાંધો પડે છે. ને ગુડુએ ને એ લોકોએ બધાએ પર્સ લીધા હતા એના. પછી હવે ત્યારે બજારમાંથી આવ્યા ને તો મોડું થતું હતું, શૂટ કરવાનું રહી ગયું કે અમે શું શું લઈને આવ્યા હતા બજારમાંથી. અને પછી જો આપણે બે આવી એક પાણીની બોટલ લીધી છે, એક આ મુસ્કાન માટે લીધી છે, એને માટે થોડીક મોટી લીધી છે ને આ ફાતેમા માટે લીધી છે, તો એ થોડીક નાની લીધી છે. આમ તો અહીંયા આપણે મળે છે, પણ આ તો શું બજારમાં ગયા ને તો હવે એ કે મમ્મી, એ લોકોને આપણે લઈ નતા ગયા છોકરાને, કે મમ્મી કાંઈક લેતા આવજો. તો હવે લેતા આવો કાંઈકમાં શું રમકડા દુનિયાને લઈ લીધા હતા. અહીંયા વળી દુકાનમાં જોઈને તો મેં કીધું લાવા લઈ લો, કામે આવશે અને એ લોકોને એમ થઈ જાય કે ના અમારા માટે કંઈક લઈ આવ્યા. પછી એક આ પાવડરનો ડબ્બો લીધો હતો અને પછી શું લીધું હતું, હા જો આપણે પ્લેટું લીધી હતી ને કાચના ગ્લાસ લીધા હતા, એ તો મેં રાખી દીધા. જો આ ઉપર બોક્સ દેખાય છે ને એમાં રાખી દીધા છે, એટલે હવે હું ઉતારતી નથી. એ કાલ જ આપણે થેલો ખાલી કર્યો ને તો એ વસ્તુ એમાં રાખી દીધી હતી, કારણ કે પછી છે ને ત્યાં અહીંયા આડી આવતી જાય, એટલે એના કરતાં મોર જ મેં રાખી દીધી હતી. એમાં છે ને બધી એવી જ વસ્તુ ભરેલી છે કે જે આપણને ડેલીમાં યુઝ ના આવે, કોક કોક દી કાઢવી હોય ને એના માટે. અને પછી છે ને જો આ છે કંપાસ, એક આ ડેલી વેરના યુઝની કપડાની જોડી અને એક આ કંપાસ. એ એની છે ને ખાલાએ આપ્યું છે મુસ્કાનને, અહીંયા કેક કપાવ્યું હતું ને તો પછી આ જો આવો કંપાસ છે. મુસ્કાન અમે કહેતી હતી કે મમ્મી મારે આવો કંપાસ મને લઈ દેજો. આ ઓલું છે પતરાનું આવે ને ઈ સરસ મજાનું કંપાસ. અને છે ને કે એક આ કપડાની જોડી છે ડેલી વેરના યુઝ માટે. આવી સેમ બીજી લી લઈને રાખી હતી, પણ ફાતેમાને પછી થઈ નહીં, બહુ મોટી હતી, તો પછી છે ને એ રાખી દીધી, કેમ કે મુસ્કાનને ટૂંકી થાય ને ફાતેમાને મોટી થાય, તો એ બી શું કામની આપણે. અને પછી છે ને કે એક આ જો હતું, આ હવે ફાતેમા માટે લીધું હતું, પણ ફાતેમાને ટૂંકું થાય છે, કટોકટ આમ ટૂંકા જેવું થાય છે, તો પછી આપણે રાખી દીધું કે હવે આપણી હુરું મોટી થશે ને તો હુરું પહેરશે. આ ફાતેમાનું હતું, પણ હવે હુરું પહેરશે. અને પછી જો એક આ ફાતેમાનું કંપાસ છે, આમાં એક કંઈક બે આ બાજુથી ખુલે છે અને પછી ક્યાંથી ખુલતું હતું બીજું? હા, અહીંયાથી છે. હા, એક અહીંયાથી ખુલે છે. એમાં આ પેન્સિલ ને એ વળી ભેગી આવી છે. આ છે ફાતેમાનું. અને ઓલી બધી વસ્તુ મેં મૂકી દીધી, જ્યારે હું યુઝ કરવા માટે કાઢીશ ને તો જરૂર યાદીથી હું જરૂર એટલે જરૂર તમને કહીશ કે આ વસ્તુ આપણે જુનાગઢમાંથી લઈને આવ્યા હતા. બાકી બધા બધાએ થોડું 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 કરી અને લીધું હતું, એટલે ઓમ તો ખરીદી ઘણી બધી હતી અમારી, પણ બધાયની થોડી થોડી ખરીદી હતી. થોડુંક અક્ષાય કર્યું, પછી થોડુંક ગુડ્ડુની હતી, થોડીક આપણી બેનની હતી જુનાગઢની, એમ કરીને આપણે બજાર કરીને. પણ ત્યારે છે ને અમને મોડું થતું, નકર હું ત્યારે જ તમને બધુંય દેખાડી દેત કે અમે શું શું લીધું છે ને શું નહીં. તો હવે બે દિવસ, આજ બીજો દિવસ છે આપણે આવી ગયા ને એને, તો હવે મેં કીધું કે ચાલો હવે આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરીને હવે છે ને તે કાલથી તો લગભગ છોકરાઓની સ્કૂલે ચાલુ થઈ જશે, એટલે પાછા આપણે હતા એવા ને એવા ડેલી રૂટીનમાં આવી જશું. હમણાં સુધી તો આપણે બહુ આરામને કરી લીધા. તો જો હમણાં અહીં આવી ગયા છે, આપણે બે ત્રણ વસ્તુ નથી ને એ મંગાવી હતી. મરચાં ને આદુ મંગાવ્યા હતા અને આ મરચાંની ભૂકી પૂરી થઈ ગઈ હતી, મંગાવી હતી. ને આમાં છે દૂધ ને છાશ અને આ છે કેળા. તો હાલો હવે આ બધું ઠેકાણે પાડી દઈએ આપણે. હાલે મમ મમ હાલે હાલે ના કરવું સર, થોડાક તો લે લે, થોડાક.
અરે મામા
અલે
ઈચે એકલે અલે એકલે માં એકલે ગમા
અલે અલે આવી ઉરુ અલે
ડબલી ના લેવાય.
અલે અલે
લે કુચ કુચ ક્લે બાબા કુચ કુચ ક્લે મેં નાગિન નાગ.
છોકરા સ્લાઇમ થી રમે છે. જો આપણી હુરુ છે ને એ અડશે નહીં હો, ઈ પહેલેથી જ આવી પોચી પોચી વસ્તુ હોય ને અડે જ નહીં.
અલે અલે અલે
આપણે એને કઈક બે બરફી કે પેડું કે ખાવા દઈ તો એ આમ પોચો પોચો હોય તો એ અડે જ નહીં હો.
અલે અલે
એના હાથમાં દે મુસ્કાન, એના હાથમાં દે.
અલે
લઈ લે માં, લઈ લે. અલે અલે, છી નથી, અલે કે છી, અલે
દીદી બોલી જા, દીદી બોલી ને દીદી બોલી.
શું છે ઉરો?
દે દે દાઈ.
ક્યાં એ ઉરો? કે તો છી કે તો. તો અત્યારે જો આપણે થોડું ઘણું આપણું ઘરનું કામે પડ્યું છે ને ત્યાર સુધીમાં આપણને છે ને તે સરસ મજાના આપણા નાનકડા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે આપણને, અને એ ખુદ પણ યુટ્યુબમાં વિડીયો બનાવે છે. તો તમે બધા જાજો, બિંદાસ સાનવી કરીને એની આઈડી છે, તો આઈડી જોજો અને સપોર્ટ કરજો થોડોક, કેમ કે નાનકડી એવી છોકરી ખૂબ સરસ મજાના વિડીયો બનાવે છે, તો આપણું થોડુંક ફરજ બને છે કે આપણે તેને આગળ વધારીએ અને સપોર્ટ કરીએ. શું નામ છે બેટા તારી આઈડીનું?
બિંદાસ સાનવી.
બિંદાસ સાનવી કરી નામ છે ને એ ખુદ પોતે જ વ્લોગ બનાવે છે. હજી નાનકડી જ છે, સાત વર્ષની, તો થોડીક એને તમે મદદ કરજો તો એ શું આગળ વધે. આપણે થોડીક હેલ્પ કરાય એને, નાનકડા બચ્ચા છે ને ખૂબ સારો પ્રયત્ન કરે છે, તો આપણે થોડું ઘણું એને હેલ્પ કરી દઈએ ને તો એની આગળ વધે ને થોડાક ફોલોવર વધે અને સરસ મજાના વિડીયો બનાવે છે. નહીં સાનવી?
હા.
વિજયન બેને આવી છે રીમસા. હાય, જો રીમસા હાય કરે છે. જોઈએ આપણને છે એટલી દૂરથી મળવા આવ્યા હતા. એ લોકો તો આમ બાજુમાં ગામડે રહીએ છે. હળવદ કે શું નામ લીધું ભૂલાઈ ગયું.
હળવદ.
હા, હળિયા કે હળવદ કાંઈક કીધું તો ખરી, ભૂલાઈ ગયું.
હળવદ.
એની મમ્મી અહીંયા રહીએ છે, તો એ લોકો આપણને છે ત્યાંથી જો મળવા આવ્યા હતા. બહુ ખુશી મળી. આપણે મેં એને પહેલાંય ના પાડ્યું હતું કે કાંઈ એવું ફોર્માલિટી કરતા નહીં, તે છતાંય જો આપણા માટે મચ્છી લઈ આવ્યા છે કે ના આપણું છે ને અમારું કે મચ્છીનો જ ધંધો છે, તો મચ્છી લેતા આવ્યા છે કે તમારા કે છોકરાઓ ખાય છે ને. ઓહો, આટલી બધી મચ્છી લઈ આવ્યા છે અક્કુ. હાલે ઉરુને પકડતો, આપણે ખોલી આમ તો. જો તું તો ફાતેમા પહેલે જોવા આવી, તું ખાસ તો જોવા આવી છો. જો ઈ મચ્છી ખાઈ નહીં ને વળી મચ્છી જોવા પહેલે આવી છે. મેં પહેલે જ કીધું તું કે એટલી કાંઈ ફોર્માલિટી ના કરતા, એવી કાંઈ જરૂર નથી, તોય જો મચ્છી લઈ આવ્યા છે. હાલો હવે હે ને જો આટલી બધી મચ્છી લઈ આવ્યા છે, અત્યારે રાખીએ આપણે, પછી ખોલશું. તમે બધા એકવાર જોજો ચેનલ એનું જોતા આવજો અને છે ને સબસ્ક્રાઈબ કરજો. છોકરી નાનકડી એવી ખૂબ સારી મહેનત કરે છે, તો આગળ વધે એ આપણું ફરજ છે કે પછી આગળ વધે એમ. થોડું ઘણું શીખવાનું છે તો બિચારી શીખી લેશે, પણ બહુ એમ કે આપણને આનંદ થાય કે આટલી દૂરથી આપણને મળવાને આવે ને, તો તમે હવે આપણું ફરજ છે કે આપણે છે ને એકવાર જઈ અને એના ચેનલમાં જાજો અને જોજો. બિંદાસ સાનવી કરી છે ને કરીને છે ચેનલને, હું ટેગ પણ કરી દઈશ. ચાલો આપણે આગળ મળીએ, થોડુંક કંઈક કામકાજ કરી લઈ પછી મળીએ. જો સાનવી આવી હતી ને આપણને મળવા, એને ને મમ્મીને નાનીને, તો કેટલી બધી મચ્છી લેતા આવ્યા છે. એમાં તો મેં હમણાં ખોઈલી થેલીમાંથી કાઢીને નીચે મોટી મોટી એ છોડી છે, કેટલી બધી લઈ આવ્યા છે મચ્છી. ના પાડી હતી મેં કે એવું કાંઈ ના લઈ આવતા, તો કે ના, કે છોકરાઓ ખાય છે ને ઉરું ખાય છે. જો આ ઉરું ઉરું મોઢું દેખાડ તારું, દેખાડ મોઢું મીનુડી.
હાલો હવે આપણે આને કંઈક મીઠું બીઠું નાખીને રાખી દઈ, બપોરે ફ્રાય કરી નાખ. તો હમણાં આપણે મહેમાન સબસ્ક્રાઈબર આપણા મળીને ગયા ને, તો હવે આપણે રેડી થઈ ગયા છીએ. જરાક અહીંયા છે ને આજ છે ગુરુવાર, તો જુમેરાત બજાર છે ને, તો આટો મારતા આવી. જો કાંઈ બરબકાલું કાંઈ લેવાનું હોય ને તો લેતા આવી. હું તો ટમેટાની તો સવારે જ લઈ લીધા છે, તો એ કાંઈ હોય તો લેતા આવી. ખાસ એવું કાંઈ મારે લેવું નથી, પણ આ તો મારી બેન કહે કે હાલ મારા ભેગી, તો એના ભેગી જાય છે.
ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે પહોંચી ગયા છીએ જુમેરાત બજારમાં અને ગળદી જોઈ લ્યો તમે. હવે તો અમે કાયમ જુમેરાતમાં ગળદી હોય છે જ, કેમ કે શિયાળો આવ્યો ને શિયાળામાં બહુ ગળદી હોય.
અત્યારે જો શિયાળાનો સરસ મજાનો માલ આવી ગયો છે, નવો ને જૂનો ને બધોય માલ મળે. તમારે લેવું હોય તો આવવાનું.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, લેડીઝ ખજાના દસ રૂપિયા, જે લ્યો એના દસ રૂપિયા, ખજાના દસ રૂપિયા, જે લ્યો એના દસ રૂપિયા,
પૈસા લઈ લઈ લીધું? શું લીધું?
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, લેડીઝ.
જરૂરી વસ્તુ છે. આ બધી જાતની નેટ મળી જશે. જો
ધ્યાન ના હોય.
હકડો એ પાણી જો ગણો ડેડી છે, હકડો ડેડી ને ગમે એ હાલો. હમ હાલો.
અહીંયા આપણે પીવા ઊભા રહ્યા છીએ શરબત અને ઘર માટે પાર્સલ પણ કરાવી લીધું ને અહીંયા આપણે અવાજ થોડુંક મ્યુટ કરવું પડ્યું, કેમ કે અહીંયા શરબતની રેકડીમાં હંમેશા ગીત વાગતા જ હોય. જો અહીંયા આજુબાજુના બધા હોય તો એને તો ખબર જ હશે.
હાલો આપણે જુમેરાત બજારમાં ઘૂમરો મારી લીધો છે, આંટો મારી લીધો. મમ્મી છે ને કે એ બધું લેતા લેતા આવે છે, બકાલું નાન તેન લેવાનું છે ને અમે તો છે ને તે ગાયો ગા બધું છૂટ થોડું થોડું લઈ અને નીકળી ગયા ઘરે, કેમ કે જે રાંધવાનું આપણું બાકી. જો આપણે ઘરે આવી ગયા, કાંઈ લીધું નહીં. આ ખાલી જરૂરની વસ્તુ હતી. સુપડી જરાક તૂટી ગઈ છે તો લઈ લઈ, પછી સાવ તૂટી જશે તો ઘડીકમાં જવાશે નહીં. આમાં લીધા છે આપણા કપ લીધા છે, કપ હતા નહીં, તૂટી ગયા હતા બધાય. બસ બીજું કાંઈ નહીં. ને આ લીધા છે મુખવાસ બનાવવા માટે, મુખવાસ બનાવીશ એટલે તમને શેર કરીશ. તલ પડ્યા હતા ઘરમાં તો ધાણાદારને વરિયાળી લઈ આવ્યા છીએ. ને આ આપણે જો ડેલી વેરમાં પહેરવા માટે બંગડી લીધી છે, આ મને ગમી એટલે લઈ લીધી છે. છોકરાઓ માટે શરબત લઈ આવ્યા છીએ. હાલો હવે શરબત ઠલવી દઈએ ને તો પી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે સાત વાગે છે, સાંજ પડી ગઈ છે. જુમેરાત હતી એટલે દીવાબત્તીને બધાય કર્યા અને ઉઠીને ચા પાણી પીધા. એક તો આજ ખાવામાં મોડું થઈ ગયું હતું, પછી રંધાઈ ગયું ને તે પછી એ છે ને તે સારું વયા ગયા હતા, તે કે તમે ખાઈ લેજો. તો પછી છોકરાઓને દઈ દીધું ને મેં પછી એની વાટ જોઈ, આવ્યા પછી ખાધું તો સાડા ચાર પોણા પાંચ ખાવામાં જ વાગી ગયા હતા. પછી જરાક વાર લંબાણા ને પછી ઉઠીને દીવાબત્તી કર્યા ને એમ કરી અને ટાઈમ થઈ ગયો, છોકરાઓને રેડી કર્યા. ને હવે અત્યારે આપણે તો સવારે જ નાહી ધોઈ લીધું હતું. દુપટ્ટો આ જ દેખાય છે કાલનો દુપટ્ટો છે ને કે પછી આની ઉપર છે ને તે નેટનો છે દુપટ્ટો, તો એ નેટના માથા ઉપર રીએ નહીં ને, એટલે પછી માથા ઉપર રીએ ને એવા દુપટ્ટા આપણને ગમે. આજે કેમ મને અંધારું અંધારું ઘરમાં લાગે છે, કંઈ ખબર નથી પડતી.
કોણ જાણે આજ મને કયું જાણે એમ જ લાગે છે ઘરમાં બધું અંધારું અંધારું જ છે. તો અત્યારે જો હવે છે ને મેઇન વાત તો એ હતી કે આપણે અત્યારે બનાવી છે મુખવાસ. તો હાલો તમને દેખાડું કેમ મુખવાસ ઘરે બનાવવાનું. આમ તો બધાને આવડતું જોઈએ, એમાં કાંઈ એટલું બધું રોકેટ સાયન્સ જેવું નથી, પણ હું બનાવું છું ને એ તમારી હારે શેર. તો જો આપણે આટલી તલ કાઢી લીધી છે, આટલી લીધી છે. તલ તો હતી આપણા આગળ, પણ તોય આપણે આટલી લીધી છે. જો આ આખી ડબલી ભરી હતી, એમાં થોડીક તો આપણે લુખી જ ખાઈ ગયા છે. મને ભાવે ને છોકરાઓને ભાવે, અમે હરતા ફરતા ખાતા હોય. તો આટલી લીધી છે તલ. જરાક આમાં થાળીમાં નાખીને સાફ કરી, મેં કીધું કાકરી બાકરી ઝીણી નથી ને. હવે એમાં નાખશું આ વરિયાળી અને થોડુંક નાખીશ છે ને તે સુવા દાણા થોડાક નાખીશ હું. તમને લોકોને ભાવે તો નાખજો, ને કાં ઓપ્શનલ છે ને કાં ખાલી ધાણાદાર વરિયાળી તલ ને એનું પણ બનાવી શકો છો તમે. આપણે વરિયાળી ને તલ ને નાખી દીધા છે ને સુવા દાણા તો સાવ થોડાક જ નાખ્યા છે, ઝાઝા નથી નાખ્યા, કેમ કે મારી હારે હારે પછી છોકરીઓ ખાતી હોય ને એ લોકોને પછી વધારે એને ઓલા શું કહેવાય કે મોઢું બરે ને તમ તમે ને સુવા દાણાથી જરાક આ બધાને મિક્સ કરી લીધું છે. અને ધાણાદાર રાખી છે એ હમણાં નહીં નાખી, કેમ કે આ ઓલરેડી શેકેલી જ હોય, પછી કાળી થઈ જાય. છેલ્લે સાવ ઉતારી લઈને ત્યારે નાખશું. તો હવે આપણે બધું છે ને ત્યાંમાં નાખી લીધું છે અને એમાં નાખશું આપણે થોડીક હળદર. હળદર નાખ્યા બાદ થોડુંક આપણે નાખવાનું છે મીઠું. થોડુંક મીઠું નાખી દીધું અને હવે તેની અંદર છે ને આપણે એક ઘૂંટડો એક જરાક એક પાણી નાખી અને એ બધી વસ્તુને હલાવી લેવાની છે. જરાક હાથમાં લઈને નાખું, નકર છે ને કે વધારે પડી જશે. આ બધી વસ્તુને હવે છે ને મિક્સ કરી લેવાની આપણે. તો હવે એ બધી વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લઈ, તાકે હળદરને મીઠું ચડી જાય એની અંદર. પછી એને ધીમા ધીમા ફ્લેમ ઉપર શેકવાનું. તો આપણો મુખવાસ થઈ ગયો રેડી. આ ચમચા કરતાં હાથેથી જ મસરવામાં મજા આવે. હવે ગેસ ઉપર આપણે ચડાવી દીધું છે ને ધીમે ધીમે છે ને સરસ મજાનો આપણે જે ઘૂંટડો એક પાણી નાખ્યો હતો ને પાણી સુકાઈ દાણા બધા કડક થઈ જાય ને શેકાઈ જાય ને ત્યાં લગી શેકવાનું છે. પછી આપણે છેલ્લે ધાણાદાર નાખશું એમાં. તો હવે આપણા ઓલમોસ્ટ હવે બસ જરાક જ વાર છે, થઈ ગયું છે, ડ્રાય તો થઈ ગયું છે જે ભીનું હતું એ. હવે ખાલી છે ને દાણા અમુક કડક થઈ જાય ને બસ એટલી જ વાર છે. એને મૂકીને વયા ના જતા, હલાવતા રહેજો, નકર બળી જશે. અને ઉતાર્યા બાદ એ કડાઈમાં છે ને હલાવવાનું. જો હવે આપણે હવે આપણી શેકાઈ ગઈ છે, આપણે નીચે ઉતારી લીધી છે. હવે નાખશું ધાણાદાર અને નીચે ઉતારીને પછી એમને એમ ના રાખી દેતા, કેમ કે હજી કડાઈ ગરમ છે એટલે ત્યાં સુધી છે ને હલાવવાની. તો એટલી વારમાં આપણી આ ધાણાદાર થોડીક કડક થઈ જશે, જો કદાચ હવાના લીધે હવાઈ ગઈ હોય ને, કેમ કે આ કડાઈ જ્યાં સુધી ગરમ છે ને આટલી આને તો જરાક જ વાર લાગે, તરત જ ઈ છે ને તે બળી જાય. જો હવે તમને અવાજ આવતું હોય છે સરસ મજાનું છે ને.
તો આ થઈ ગઈ આપણી મુખવાસ રેડી.
અડધો બંધ.
આવી રીતે મુખવાસ બને. તો હમણાં સારું કાવ્યા અને છોકરાઓ સારું નાસ્તો લઈ આવ્યા છે, લઈ આવ્યા છે પાણીપુરી. તો હાલો એ લોકોને બનાવીને દઈ. ના કર મુસ્કાન, તું ના કર, ઢોરાશે. હું ઠલવી દઉં છું હાલ. જો હાલો, કાં વાટકો ને ચમચી લીધી છે.
મેં ભેળ બનાવી.
લો એ ભેલ બનાવીને ખાશે. હાલો ફટાફટ એ લોકોને બનાવીને આપી.
જી નાખ થોડીક.
તો જો આપણે મુસ્કાન માટે પેલે બનાવી છીએ ભેલ, એને એવી રીતે ભાવે એટલે આપણે એમ બી રીતે બનાવી દઈએ છીએ.
બસ બસ
ચલો આ નાખ્યું. ઘણા એટલા બટેકા ગજી નાખું, નાખવાના છે ને હવે?
બસ. ના ના બસ.
તો હલો તોય થોડાક નાખી દીધા. ફાતેમા તું એના જ ગુણી કરીને ખાઈશ, પછી ભાવશે નહીં તો તને.
બાવજે બાવજે માં.
હાલો જો પછી નાખવાની આવી રીતે પૂરીનો ભૂકો કરીને નાખવાનું. ના કર ફાતેમા,
આ દૂધી.
આ તું ક્યાં એવું જોઈ આવી છો તો આવું ખાસ મુસ્કાન? એને આવું ભાવે છે, એ આવું ખાય બનાવીને.
બસ બસ બસ.
બસ ને.
ભેલપુરી.
ચાલો હવે પાણી નાખવાનું ને.
હા, હવે પાણી.
હવે પાણી એ ના નાખતી, મીઠું પાણી છે એ નાખવું છે. જો આ એને ના નથી નાખવું. હવે વરી ફાતેમા વરી એને ધીમેકથી પૂછવા જાય છે નાખવું છે. કેટલું નાખવાનું છે મુસુ?
હજી થોડાક નાખ. બસ બસ, એટલું ઘણું.
હા માં દીક બસ ને. હલે હવે મિક્સ કરીને ખાવા માંડો. હલો એ લોકોને તો કટ. તો જો આપણે મુખવાસ હજી તો બનાવ્યું ને ત્યાં છે ને સારું કાવ્યા ને પાણીપુરી લઈ આવ્યા. તો નાસ્તો એ આપણે પાણીપુરીનું કરી લીધું, રાખી દે મુસ્કાન. પાણીપુરીનું નાસ્તો કરી લીધું છે ને આપણી મુખવાસ જો એટલી બની બહેણી એકે હતી નહીં નાનકડી ને, એક હતી બહુ મોટી હતી ને એક હતી તો નાનકડી હતી. તો પછી આપણે શું કર્યું, આ બિસ્લેરીનું પાણીની બોટલનું હતું ને એમાં રાખી દીધું છે. અત્યારે આટલું બન્યું, બહુ સરસ મજાનું બન્યું છે. તો હવે હરતા ફેરતા ખાતા રહેવાનું, બીજું શું.
તો હવે જો હું હુરેનને લઈને બેસી ગઈ છું હુરેનને રેડી કરવા માટે, કેમ કે મુસ્કાનને ફાતેમા તો વહેલી જ એ લોકોને રેડી કરી દીધી હતી, નવરાવી ધોવરાવીને. હુરેન સૂતી હતી એટલે એ રહી ગઈ હતી. બસ એમને એમ કરીને આપણો આખો દિવસ નીકળી જાય છે. હમણાં તો કોક ને કોક વળી આપણને મળવા આવે કે તો એમાં ને એમાં વયું જાય છે ટાઈમ. એમ તો સારું એ લાગે કે હવે લોકો આપણને ઓળખે છે, બારે જાય તો ત્યાંય કોક ઓળખે કે તમે વિડીયો બનાવો છો, બહુ સરસ બનાવો છો વિડીયો. તો બસ એક એ જ કમી હતી કે કોઈ દી કોઈએ કદર નહોતી કરી આપણી, પણ હવે એમ કે માણસો કહે ને કે ઓળખે છે ને પારખે છે ને સારું લાગે છે. જે કમી હતી ને એ કમી બધાય મારા સબસ્ક્રાઈબરથી પૂરી થાય છે. ચાલો હવે આપણે મળશું બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાય ટાટા બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું. મળશું આપણે કાલે. ચલો આવજો, ટાટા.